નમસ્કાર. ત્રેવીસમી ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય કિસાન દિવસ. મિત્રો, કહેવાય છે કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને એમની મેઇન બેકબોન કહેવાય તો એ આપણા ખેડૂતો છે. ત્યારે આ ખેડૂત દિવસે ચાલો આપણે ખેડૂતોને મળીએ, ખેડૂતો પાસેથી વાતો જાણીએ અને હા, આજે આપણે એમને thanks પણ કહી અને કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. તો મિત્રો, આજે અમારી સાથે સ્ટુડિયોમાં શ્રીમતી ભાવનાબેન ત્રાંબડિયા અહીંયા ઉપસ્થિત છે કે જેઓ ખૂબ સુંદર મજાની ખેતી કરે છે. મહિલા ખેડૂત છે, મહિલા પશુપાલક છે, ગાય આધારિત ખેતી કરે છે, સાથે સાથે દૂધ અને ગાયના છાણની ઘણી બધી બનાવટો પણ બનાવે છે. ત્યારે આવી સુંદર મજાની કામગીરી ખેતી ક્ષેત્રે કરી રહ્યા છે. તેમને ઘણી જગ્યાએ ખૂબ સારું એવું સન્માન પણ મળ્યું છે, એવોર્ડ પણ મળ્યા છે. નમસ્કાર ભાવનાબેન.
નમસ્કાર,
બેન, તમારું સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you.
બેન, ખાસ કરીને તમે આટલી બધી સફળતા મેળવી રહ્યા છો, ખેતી ક્ષેત્રે કામગીરી કરી રહ્યા છો, ત્યારે આ બધી બાબતો માટે તમારે કેવો સંઘર્ષ કરવો પડ્યો?
પહેલાં અમે ચીલા ચાલુ ખેતી કરતા હતા. ગાય આધારિત તો ગાય અને બળદ તો રાખતા હતા જ અમે, પણ બે ત્રણ રાખતા હતા. અને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કેમ કરવું એના માટેની અમે બે ત્રણ ટ્રેનિંગ લીધી. પછી વૈજ્ઞાનિક ઢબે પહેલાં તો શરૂઆતમાં ગૌશાળા કરી એટલે અમે બહુ ખોટમાં ગયા, કારણ કે ગાય બીમાર પડે તો તાત્કાલિક કયા ડૉક્ટરને બોલાવવો, શું કરવું, એનું એનો ઈલાજ કઈ રીતે કરવો, તો એમાં અમે થોડાક પાછા પડતા હતા. પછી એમાંથી અમે પશુપાલનની એક બે ટ્રેનિંગ લીધી. પછી એમાંથી અમને સાહેબોએ તજજ્ઞોએ કીધું કે તમારે જો ગાય ખાતી બંધ થઈ જાય કે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો આમાં ગાયમાં ઝીણું ઝીણું બહુ ધ્યાન રાખવું પડે છે, એના આચરના પ્રોબ્લેમ બહુ જ હોય છે. તો એના માટેનું અમને જ્ઞાન મળ્યું પશુપાલનની શિબિરોમાંથી. તો એમાંથી અમને ઘણું જ્ઞાન મળ્યું. અત્યારે અમે વૈજ્ઞાનિક ઢબે જે સારો નંદી રાખવો જોઈએ, સારી ઓલાદની ગાય જોઈએ, સારું દૂધ આપે એવી, અને એની વાછડીનો કઈ રીતે ઉછેર કરવો, એવી રીતનું બધું અમને એમાંથી માર્ગદર્શન પૂરું પડી ગયું. તો અત્યારે અમારી સક્સેસફુલ ગૌશાળા છે. તો એમાંથી અમે હજી સક્સેસ કરવા માટે હજી કે અત્યારે એમાં ચાર પાંચ બહેનો કામ કરતા હતા. પછી અમે એમ થયું કે હજી આપણે ગૌશાળાને વધુ આત્મનિર્ભર કરવી હોય તો શું કરવું, તો એના માટેનું અમે ગૌમૂત્ર અને ગોબરની આઇટમ ચાલુ કરી. તો એના માટેનું અમે ગૌમૂત્ર અર્ક કાઢીએ છીએ, પારિજાત નગોળનો અર્ક કાઢીએ છીએ, પછી એવી રીતના ગોબરના છાણા, હવનના છાણા, પછી એવી રીતના ધૂપબત્તી, એવી રીતના અમે અત્યારે સિત્તેરથી એંસી વસ્તુ બનાવીએ છીએ. તો એમાં આપણે જે બીજી ગામની બહેનો હોય તો ગામની બહેનોને રોજગારી પૂરી પાડવા માટે કે આપણે એકલા એક વસ્તુ ન કરી શકીએ, તો એના માટે આપણે ગામની જે મહિલા હોય એને આપણે કામ માટે રાખ્યા. તો અત્યારે મારું ગોપી મંગલમ જૂથ છે, તો ગોપી મંગલમ જૂથમાં અમે દસ બહેનો છીએ, તો દસમાંથી અમે છ કે સાત કામ કરતા હોય, કારણ કે બીજા બહેનોને કોઈ નાના બાળકો હોય, કોઈ પ્રોબ્લેમ હોય. તો બીજું અમે બંસી ગ્રુપ, અમારા ગામની બીજી બીજા મંડળ સખી મંડળના બહેનો છે, તો એને પણ અમારી સાથે અમે જોડી લીધા છે. અત્યારે અમે ત્રીસક બહેનો સાથે મળી અને કામ કરીએ છીએ. અમે એમાં બધાયના ડિપાર્ટમેન્ટ અલગ અલગ, કોઈને ડિઝાઇન કરવા આપીએ, કોઈને કલર કરવા આપીએ, કોઈને ગોબરની આઇટમ બનાવવા આપીએ. તો એમાં અમે અત્યારે માર્કેટ પણ સારું એવું મળી જાય છે, કારણ કે અમે સરસ મેળા કરીએ છીએ, પછી ઈડીઆઈના મેળા કરીએ છીએ, તો એમાં અમને માર્કેટ મળી જાય. અને જે મેઇન વસ્તુ અમારી એ છે કે જે અમારી પ્રોડક્ટ છે ને એનું રિપીટ થાય છે, કે જે પ્રોડક્ટ લઈ ગયા એ પાછા ઓર્ડરથી મગાવે છે, તો એ અમારા માટે એક સક્સેસફુલ છે. અને જો પણ કોઈ પણ વસ્તુ છે, અમારા ખેતરની ખેત ઉત્પાદન, પ્રાકૃતિક ખેતીનું ઉત્પાદન થયું હોય તો એનું મૂલ્યવર્ધન કરવા માટે બહેનો જોઈએ, તો એનું પણ મૂલ્યવર્ધન કરીને અમે પેકિંગ કરીને વેચીએ છીએ. ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચાડીએ, કારણ કે કસ્ટમર સુધી પહોંચે ને તો વચેટિયો માણસ નીકળી જાય, એટલે કસ્ટમરને સસ્તું પડે. અને એના માટેનું અમે, અને ગાય આધારિત ખેતી શા માટે કે કારણ કે આપણી જમીન જે છે ને એ બંજર થઈ ગઈ છે, તો બંજર જમીન છે તો એને પાછી જીવિત કરવા માટે ગૌમૂત્ર, ગોબર, ખાટી છાશ એનો યુઝ કરી અને ઘનજીવામૃત, જીવામૃત, પછી બેક્ટેરિયા, કોઈ પણ વસ્તુ છે અલગ અલગ બેક્ટેરિયા જે આપણે લભ્ય સ્વરૂપમાં ખાતર પડ્યું હોય ને એને જે છોડને આપવા માટેના બેક્ટેરિયા, તો એવી રીતના અલગ અલગ બેક્ટેરિયા પણ અમે ઘરે બનાવીએ છીએ. તો એવી રીતના છોડમાં કોઈ રોગ આવ્યો તો એના માટેનું અમે એનું નિરાકરણ કરીએ કે આ રોગ શા માટે, તો અહીં કૃષિમાં અમે ફોન કરીએ કે ભાઈ આવી રીતનું છે, અમે ફોટો પાડીને મોકલીએ, સાહેબ પણ ત્યાં આવે તો એમ કે આના માટે એની ભલામણ પ્રમાણે અમે કરીએ છીએ. અને પ્રાકૃતિક ખેતી અત્યારે અમે સારી એવી કરીએ છીએ.
બહુ સરસ વાત કરી. ખરેખર એક મહિલા તરીકે ઉત્તમ ખેતી કરવી અને જો જાણવું અને શીખવું હોય તો ભાવનાબેન જેવા વ્યક્તિ પાસેથી આપણે શીખવું પડે. બેન, તમે ખૂબ સુંદર ખેતી કરો છો, સાથે સાથે તમે એ પણ વાત કરી કે તમે માત્ર એક જ નહીં પણ તમે ત્રીસ જેટલા બહેનોને પણ સાથે રોજગારી આપો છો કે જે અત્યારે આપણા સમાજની અને આપણા રાષ્ટ્રની ખાસ જરૂરિયાત છે. તો બેન, આ બધી પ્રવૃત્તિઓ જે છે એ તમે કરો છો એ તો ખૂબ સારી વાત છે, આત્મનિર્ભર પણ બન્યા છો. ત્યારે હાલ તમે આ તમારી વસ્તુઓનું જે તમે કીધું સિત્તેરથી એંસી જેટલી વસ્તુઓ તમે વેચી રહ્યા છો, તો આ વેચવા માટે કોઈ તમને અગવડતા પડતી હોય અથવા તો એમનું માર્કેટ તમને ક્યાં મળે છે, અથવા તો હાલ ભવિષ્યમાં તમે લોકો પાસેથી શું અપેક્ષા રાખી રહ્યા છો?
જો અત્યારે આ યુગમાં ભયંકર રોગચાળો છે, તો એના માટેનું અમે જે જે પ્રોડક્ટ બનાવીએ છીએ ને એ આપણા સ્વાસ્થ્ય માટે બનાવીએ છીએ, કારણ કે ગૌમૂત્ર અર્ક છે એ પીવાથી વાત, પિત્ત અને કફ ત્રણેયનો કંટ્રોલ કરે. જો શરીરની અંદર ત્રણેય વસ્તુનો કંટ્રોલ હોય તો આપણે કોઈ ઊંચ નીચ શરીરમાં થાય નહીં અને કેન્સર જેવા ભયંકર રોગ પણ ગૌમૂત્રથી મટી જાય છે. અને બીજું છે એક અર્જુન ચાય, અર્જુન ચા અર્જુન નામનું ઝાડવું આવે છે, તો એમાં અમે બીજી જડીબુટી જે હૃદયને ખોરાક જોઈએ છે. હૃદયની નળી બ્લોક થવાના અત્યારે બહુ કેસ છે, નાની ઉંમરના છોકરાઓને હૃદય રોગના હુમલા આવે છે, તો એના માટેનું અમે અર્જુન ચા બનાવી છે. પછી માઇગ્રેનના પ્રોબ્લેમ એટલા છે, તો એના માટેની અમે પંચગવ્ય નસ્ય બનાવી છે. તો એવી રીતના જોડોકા ગોઠણના દુખાવા માટેનું અમે પેન રિલીફ ઓઇલ બનાવ્યું છે. એ અમે પારિજાત અને નગોળ જે આપણે અત્યાર સુધી તો હતા જ, બધે ખેતરો ખેતરે હતા, પણ એનો આપણે ખબર નહોતી કે આનો કઈ રીતે યુઝ કરવો. તો અમે આવી રીતના તાલીમ લઈ અને બધું અલગ અલગ પ્રોડક્ટ અને એનું અમે પોતે યુઝ કરી અને પોતે આપને ખબર પડે કે આપણા માથે કેટલો રિઝલ્ટ મળે છે, પછી અમે બીજાને દઈએ છીએ. તો એના માટે અમને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. અને પબ્લિકને પબ્લિકને એવું કહેવાનું છે કે જો દવાખાને જાશો તમે તો ડાયાબિટીસ હશે તો તમને જિંદગી આખી ડાયાબિટીસની દવા ખાતા ખાતા કેમ તમારી મટતી નથી? તો એના માટે હાર્ટનો પ્રોબ્લેમ છે, બીપીનો પ્રોબ્લેમ છે, તો એને આયુર્વેદિક આપણા શાસ્ત્રમાં આયુર્વેદિક છે એ આપણું એક જીવાદોરી સમાન ગણવાનું છે. તો એનો યુઝ કરી અને પબ્લિકનું સ્વાસ્થ્ય સુધારે, તો એના માટેની મારી પ્રેરણા છે કે બહેનો પહેલાં અપનાવે કે આપણે આ આપણા ઘરના બધા સભ્યોનું સ્વાસ્થ્ય સુધારવું જોઈએ.
બહુ સરસ વાત કરી મિત્રો. ખરેખર આવી ઉમદા કામગીરી કરે છે લોકો. તમારે લોકોએ પણ આ પ્રકારના ખેડૂતો જે કામગીરી કરે છે એ લોકોને સહયોગ કરવો જોઈએ અને ખાસ કરીને ખેત આધારિત, ગાય આધારિત જે કંઈ પણ વસ્તુઓ જે છે એનો આપણે આયુર્વેદિક સિદ્ધાંતો પ્રમાણે એમનો ઉપયોગ કરવો જોઈએ. બેન, ખરેખર તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, ખાસ આજે ખેડૂત દિવસ જે છે દીપાવી રહ્યા છો. અમારા સ્ટુડિયો વતી, સમગ્ર દર્શકો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી સુંદર મજાની ખેતી કરી અને તમે ઉત્તરોત્તર આગળ વધો એવી અમારી શુભેચ્છા. નમસ્કાર.
Thank you.